હાલ ગોપાલ ઇટાલિયાની જે પેટા ચૂંટણીમાં જીત થઈ છે તેને લઈ ધારાસભ્ય ચૈતર વસાવા, જેમને લગભગ દરેક દિવસ ગોપાલ ઇટાલિયાની સાથે પ્રચાર કર્યો, તે પણ એ ડિમાન્ડમાં હતા. શું કહેશો ચૈતરભાઈ, તમારા બાદ હવે તમારા વધુ એક ધારાસભ્ય સાથી આવી ગયા વિધાનસભામાં?
વિસાવદર, ભેસણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાને હું અભિનંદન આપું છું. તમે એક એવા નેતાને ચૂંટીને વિધાનસભામાં મોકલ્યા છે, એ માત્ર તમારા વિસ્તારના નહીં પણ સમગ્ર ગુજરાતના અને જરૂર પડશે દેશના પ્રશ્નોને પણ ત્યાં ઉઠાવવા માટે સક્ષમ છે, એટલે અભિનંદન આપું છું. ને બીજું, ભારતીય જનતા પાર્ટીનો અહીંયા અહમ પૂરો થઈ ગયો અને શરૂઆત થઈ ગઈ ભારતીય જનતા પાર્ટીના હારની. આ હાર માત્ર કિરીટભાઈ પટેલ કે જયેશભાઈ રાદડિયાની નથી, આ હાર ભારતીય જનતા પાર્ટી ગુજરાતની હાર છે અને હવે શરૂઆત થઈ ગયેલી છે. તમે જોઈ લો, જનતા એમના ભ્રષ્ટાચાર, એમના ભૂમાફિયા, એમના ગુંડાગર્દી અને એમનો જે અહમ છે એ આજે તોડી દીધો છે. જે ભારતીય જનતા પાર્ટી યુઝ એન્ડ થ્રો નીતિની ઉપયોગ કરે છે ને, ગુજરાતના સારા સારા નેતા, ચાહે જવાહર ચાવડા હોય, એ ચાહે હર્ષદ રીબડિયા હોય, એવા કેટલા નેતાનો ઉપયોગ કરીને એમને દૂર કર્યા છે, એનું આ પરિણામ છે. અને વિસાવદરની જનતા, જે મુખ્યમંત્રી અહીંયા આવીને હજારો કરોડની ભેટ આપવાની વાત કરી ગયા, ખુદ ઉમેદવાર કિરીટ પટેલ 1000 કરોડના કામ કરવાની ભેટ આપવાની વાત કરતા હતા, એને જાકારો આપ્યો છે. એમના વદનો મળ્યો છે, ભારત પાકિસ્તાનને, હિન્દુ મુસ્લિમને જાકારો મળ્યો છે. બસ કામની રાજનીતિ થાય એ દિશા તરફ ગોપાલભાઈ ઇટાલિયા જઈ રહ્યા છે અને ગોપાલભાઈ ઇટાલિયા જીતે છે.
ચાર ધારાસભ્યો થઈ ગયા હતા, કારણ કે હવે ભૂપત ભાયાણી જતા રહ્યા. હવે તમે વિધાનસભા દળના નેતા છો, પાંચ ધારાસભ્ય થઈ ગયા. કયા પ્રકારની રણનીતિ વિધાનસભાની અંદર તમારા લોકોની રહેશે?
ગોપાલભાઈના વિધાનસભામાં આવવાથી અમે મજબૂત વિપક્ષની ભૂમિકામાં હવે આવી ગયા છે. અને તમે જોયું હશે, અહીંયા પ્રચારમાં અમે હતા, મેં પહેલી વાર જોયું કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરતા, અને ભારતીય જનતા પાર્ટીએ બધી મદદ કોંગ્રેસને કરી અને માત્ર ટાર્ગેટ ગોપાલભાઈને કર્યો છે, એટલે એની સામેની આ લડાઈ છે. અને ખરેખર આ જીતથી ગુજરાતમાં આવનારા ભવિષ્ય, આવનારું પરિવર્તન થવાનું છે. અને જે પણ આપણા માધ્યમથી સાંભળે છે એમને હું કહેવા માગું છું કે આવો બધા, કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં ખૂણે જતા રહ્યા હોય, કોઈને કોંગ્રેસમાંથી સાઇડ લાઇન કર્યા હોય, તમે આવો તાલુકા જિલ્લામાં અને આવનારી વિધાનસભામાં સાથે રહીને પરિવર્તન લાવવાનું અમે કામ કરીશું. જે પણ સારા નેતાઓ છે, પબ્લિકની સેવા કરવા માગે છે ને રાજનીતિમાં રહેવા માગે છે, એવા સારા નેતાઓને અમે આવકારીએ છીએ.
એક છેલ્લો સવાલ ચૈતરભાઈ, તમે જ્યારે મેદાન પર ફરતા છો ત્યારે એક વંડી ઠેકવાનો મુદ્દો ખાસ કરીને સામે આવતો હશે, તમે ગેરંટી પણ આપી હશે, કેમ કે ભૂપત ભાયાણી પહેલાં ઠેકી ગયા, હર્ષદ રીબડિયા વંડી ઠેકી ગયા, ગોપાલ ઇટાલિયા નહીં ઠેકે એવી કઈ ગેરંટી આપી છે અને કયા કયા કામો વિસાવદરના હવે થવાના છે?
જે રીતે મારા પર પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવવામાં આવી ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટે, અમે નથી ગયા. એ જ રીતે ગોપાલભાઈ પણ મજબૂત અને લીડર છે, નીડર છે અને ગોપાલભાઈ નહીં જાય એની પૂરી અમે ગેરંટી આપીએ છીએ. ગોપાલભાઈ અહીંયા રહેશે, પોતાના કાર્યાલયો, પોતાનું ઘર અને અહીંના લોકોના નાના મોટા તમામ પ્રશ્નોનું નિરાકરણ પણ લાવશે અને સમગ્ર ગુજરાતના તમામ વર્ગના લોકો માટે વિધાનસભામાં પણ બોલશે.
Thank you so much.
જી, ધન્યવાદ.
કરસનદાસ ભાદરકા પણ જોડાઈ રહ્યા છે. તેમની સાથે.
પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું કહેશો બાપુ, વિજય થઈ ગયો છે?
આ લોકશાહીનો તાજ છે, લોકશાહીનો વિજય છે, વિસાવદરની જનતાનો વિજય છે. અને આ નિર્ણય પોકારી પોકારીને કહે છે કે લોકશાહી કોઈના પપ્પાની જાગીર નથી. લોકશાહીમાં રાજા મતદાર લોકો જ રહ્યા છે અને જે તાનાશાહીનો ઉદય આ લોકોએ કર્યો છે એ સૂર્યાસ્ત તરફ જઈ રહ્યો છે. અને તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે આ ગુલાલ વિસાવદર પૂરતો સીમિત નથી, આ ગુલાલ 27માં 182 સીટો સુધી પહોંચવાનો છે. જી.
ઘણા બધા લોકો પ્રચારમાં આવ્યા, કહ્યું કે ગોપાલ ધર્મ વિરોધી છે અને એક એવી ટિપ્પણીઓ કરે છે કે જે કડવી ટિપ્પણીઓ હોય છે. પછી ગોપાલ ઇટાલિયાએ પણ બોગસ વોટિંગના આક્ષેપ કર્યા, દારૂ પકડાના. કેવી ચૂંટણી રહી? આ ટફ રહ્યું કે પછી આસાનીથી નીકળી ગઈ?
દારૂ પકડાયો જગજાહેર છે, સ્ટિંગ ઓપરેશન થયું જગજાહેર છે. ખોટા જે લોકોએ આરોપ મૂક્યા એમાં મારે કંઈ આજે કહેવાની જરૂર નથી. જે સ્પીડથી બહુમતી તરફ જઈ રહ્યા છીએ એ ખોટા આરોપો મૂકનારને છઠ્ઠીનું ધાવણ યાદ આપી જાય એ રીતનો જવાબ છે. જે
2022માં ભૂપત ભાયાણી જીત્યા હતા, તેમને ભારતીય જનતા પાર્ટી લઈ ગઈ. હવે ગોપાલ ઇટાલિયાને ફરી એકવાર વિસાવદરની જનતાએ જીતાડ્યા છે, આમ આદમી પાર્ટી પર ભરોસો મૂક્યો છે. કઈ રીતનો વિશ્વાસ લોકોને પૂરો પાડશો કે બધા જ જે કામો અધૂરા રહેલા હતા બધા થઈ જશે?
સાહેબ, હું અનેક વખત બોલી ચૂક્યો છું, સૂર્ય પૂર્વને બદલે પશ્ચિમમાં ઉગી શકે, ઝાડવાના મૂળિયા ઉપર અને પાન નીચે જઈ શકે, વરસાદ ઉપરને બદલે ધરતીમાંથી આવી શકે, જન્મ મૃત્યુ બની શકે, મૃત્યુ જન્મ બની શકે, પણ ગોપાલ ઇટાલિયા એકનો બે ના થઈ શકે. જેને જે ટ્રાય કરવા હોય કરે, જેને જે વાતો કરવી હોય કરે. જી.
એક છેલ્લો સવાલ બાપુ, એક છેલ્લો સવાલ કે ગોપાલ ઇટાલિયા હવે જીતી ગયા છે, વિસાવદરના એક ધારાસભ્ય ચૂંટાઈ ગયા છે, સેલિબ્રેશનની કેવી તૈયારીઓ અને આવનારા 18 કે 24 જેટલા પણ મહિના બાકી છે, કઈ પ્રકારના કામો કરવાની?
એકવી દીકરાને એક હારે પરણાવતા હોય એવો આનંદ છે, એવો આનંદ છે.
અને કામો?
અને કામોમાં લોકોએ જે અમને વિશ્વાસ મૂકીને જવાબદારી મૂકી એ જવાબદારી નિભાવવી એ અમારો ધર્મ છે અને એ ધર્મ અમે ડંકાની ચોટ ઉપર નિભાવીશું. આખું ગુજરાત, દેશ અને વિશ્વ નોંધ લે એ રીતે નિભાવીશું.
કોને કોને શ્રેય આપશો જીતનો?
જનતા, મતદારો, અમારી ઈમાનદારી, અમારી આઈડિયોલોજી. તમારા માધ્યમથી દંડવત કરું છું એક એક મતદારને, વિસાવદરની જનતાને અને ભવિષ્ય માટે ગુજરાતની જનતાને.
ખૂબ ખૂબ આભાર બાપુ.
જી.
તો આ હતા આપણી સાથે કરસનદાસ ભાદરકા કે જેમને પોતાના મત રજૂ કર્યા. ચૈતર વસાવા પણ આપણી સાથે હતા. ત્યારે આમ જ પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડવાનું કામ TIMES OF GUJARAT કરતું રહેશે. હાલ આ વિડીયોમાં મને રજા આપશો. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મુવી TIMES OF GUJARAT, Junagadh.